નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે મારી રમત. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળ તમને દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક, જેનું નામ છે મારી રમત. તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમત રમતા હોય કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમત તે રમવાની રીત અહીં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે રમતો હોય જે તમે રમતા હોય શેરીમાં, ઘરે કે શાળાએ કે તમારા મિત્રો સાથે જે રમતો રમો છો અથવા ભાઈ બહેન સાથે જે રમતો રમો છો તેમના વિશે માહિતી આપણે અહીં લખવાની છે. તો ચાલો જોઈએ. રમતનું નામ છે ક્રિકેટ. સાધન સામગ્રી તો તેમાં આવશે બેટ, દડો, સ્ટમ્પ. ક્રિકેટ રમવાની રીત જોઈએ. ક્રિકેટની રમતમાં બે ટીમ પાડીને એક ટીમ બેટિંગ કરે છે, બીજી ટીમ બોલિંગ કરે છે. એક ખેલાડી દાવ લે છે, જે બેટિંગ કરશે બીજો ટીમનો ખેલાડી બોલિંગ કરશે. બેટિંગ કરનાર દડાને ફટકારી રન કરશે. આ રીતે નક્કી કરેલી ઓવરો પૂરી થતાં બીજી ટીમનો દાવ આવશે. આ રમત આગળ વધશે. ત્યાર પછી રમતનું નામ છે પોપટ પાંજરામાં. સાધન સામગ્રી છે ખંજરી. તો પોપટ પાંજરામાં આ રમત છે તેમની રીત જોઈએ. મેદાનમાં એક વર્તુળ દોરી વર્તુળ પર બેકી સંખ્યામાં બાળકોને સામસામે ઊભા રાખી હાથ ઊંચા કરી પાંજરા બનાવવા કહેવું. બાકીના બાળકોને પોપટ બનાવવાના છે. ખંજરી વાગે એટલે પોપટ બનેલા બાળકોએ વર્તુળમાં દોડતા પાંજરામાંથી પસાર થવાનું છે. ખંજરી બંધ થાય એટલે દોડવાનું બંધ કરવું અને પાંજરું બંધ કરવું. જે બાળક પાંજરામાં આવી જાય તે આઉટ ગણાશે.
ત્યાર પછીની રમતનું નામ છે ધમાલ ધોકો. સાધન સામગ્રી રૂમાલ. તો ધમાલ ધોકો રમત છે તેમની રીત જોઈએ. બાળકોને વર્તુળમાં બેસાડી દેવા. એક બાળક વર્તુળની ફરતે રૂમાલ લઈને ફરશે. રૂમાલ લઈને ફરતો બાળક બોલશે, ધમાલ ધોકો ધમધમ થાય. પાછું વળી જુએ તેની પીઠ રંગાય. દોડતા દોડતા કોઈ બાળકને અડાડીને રૂમાલ નાખશે એટલે તે બાળક ઊભો થઈ રૂમાલ નાખનારને પકડવા દોડશે. જો રૂમાલ નાખનાર બાળક ઊભા થયેલ બાળકની જગ્યાએ બેસી જશે તો જેના હાથમાં રૂમાલ છે તે આગળ દાવ આપશે. ત્યાર પછી રમતનું નામ છે સંગીત ખુરશી. સાધન સામગ્રી ખંજરી અને ખુરશી. સંગીત ખુરશી રમત છે તેમની રીત જોઈએ. જેટલા રમનાર બાળકો હોય તેના કરતાં એક ઓછી ખુરશી સીધી લાઇનમાં ગોઠવી દો. ત્યારબાદ એક બાળક ખંજરી વગાડશે, બાકીના બાળકો ખુરશીની ફરતે ગોળ ફરશે. ખંજરી વાગતી બંધ થાય એટલે બધા બાળકો ખુરશી ઉપર બેસી જશે. જે બાળક ખુરશી પર ન બેસી શકે તે આઉટ ગણાશે અને આ રીતે રમણ આ રીતે રમત આગળ વધશે. ત્યાર પછી રમતનું નામ છે ઝેરી દડો. સાધન સામગ્રી મોટો દડો. ઝેરી દડો તે રમતની રીત જોઈએ. બધા વિદ્યાર્થીઓને એક વર્તુળમાં ઊભા રાખો. ત્રણ ચાર વિદ્યાર્થીઓ વર્તુળની અંદર ઊભા રહેશે. વર્તુળમાં ઊભેલા વિદ્યાર્થીઓ અંદર ઊભેલા વિદ્યાર્થીઓને દડો મારશે. જો કોઈ વિદ્યાર્થીને દડો અડી જશે તો તે વિદ્યાર્થી આઉટ થશે અને વર્તુળમાંથી બીજો વિદ્યાર્થી અંદર જશે. આ રીતે રમતને આગળ વધારી શકાશે. ત્યાર પછી તમને ગમતી પ્રિય રમત. વિદ્યાર્થી મિત્રો, તમને જે રમત સૌથી વધુ ગમતી હોય તે તમારે લખવાની છે. પ્રિય રમત ઝેરી દડો. ત્યાર પછી કઈ રમતમાં તમે સૌથી વધુ વાર જીત મેળવી છે? તો તમે તમારા મિત્રો સાથે અથવા ભાઈ બહેન સાથે રમતા હોય ત્યારે તમે સૌથી વધુ વાર જીત કઈ રમતમાં મેળવી છે તે રમતનું નામ તમારે અહીં લખવાનું છે. મેં લખ્યું છે ક્રિકેટ. તમે શાળાના રમતગમતના કેટલાક સાધનોનો ઉપયોગ કરેલ છે. તો દડો, બેટ, સ્ટમ્પ, મોટો દડો, કેરમ, ચેસ, ફૂલ રેકેટ વગેરે. તમે તમારી શાળાના રમતગમતના જે સાધનોનો ઉપયોગ કર્યો હોય તે તમારે અહીં લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક છે ધોરણ ચાર તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બે ની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.